Hello friend, welcome to my Megh Test Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરી ગરમા ગરમ bhajiya તો બધાના ઘરે બનતા જ હોય છે, પણ આજે આપણે એકદમ યુનિક, આજે આપણે મેથીના bhajiya નહીં પણ મેથીની મેથીના અને ધાણાથી ભરપૂર આજે આપણે ગોગડીની રેસીપી બનાવીશું, જેને આપણે કુંભણીયા ભજીયા પણ કહેવામાં આવે છે.
બિલકુલ.
સોડાનો ઉપયોગ નથી કરવાનો, ના સોડા, ના ઈનો, ના લીંબુનો ઉપયોગ કર્યા વગર આજે આપણે કુંભણીયા ભજીયા બનાવીશું. તો bhajiya બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક મોટું બાઉલ લીધેલું છે અને તેમાં આપણે બે વાટકા જેટલા લીલા ધાણા એડ કરીશું. કુંભણીયા ભજીયામાં લીલા ધાણાનો ઉપયોગ બહુ વધારે થાય છે, જેથી આપણે લીલા ધાણાનો ઉપયોગ વધારે કરવાનો છે. ત્યારબાદ આપણે એક વાટકા જેટલી મેથી લેવાની છે. જેમ લીલી વસ્તુ વધારે હશે ને તેમ bhajiya આપણા ખૂબ સરસ બનીને તૈયાર થશે. ત્યારબાદ મેં અહીંયા આ રીતનું તીખું મરચું લીધેલું છે, તેને આ રીતનું મેં ઝીણું કટિંગ કરીને લઈ લીધું છે. તમે તીખાસ ઓછી તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા આ રીતની આદુની પેસ્ટ લીધેલી છે, તે આપણે એડ કરીશું. કુંભણીયા ભજીયામાં સોડાનો ઉપયોગ બિલકુલ થતો નથી. ત્યારબાદ મેં અહીંયા આ રીતનું લીલું લસણ લસણની કટિંગ લીધેલું છે, તે આપણે એડ કરીશું. મેં અહીંયા સૂકું લસણનું કટિંગ લીધેલું છે અને લીલું લસણ પણ લીધેલું છે. બંને લસણ હું અહીંયા એડ કરીશ. ત્યારબાદ મેં અહીંયા લીલું લસણ લીધેલું છે, તે પણ આપણે એડ કરીશું. જેમ સામગ્રી વધારે હશે ને એમ આપણું ભજીયાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે bhajiya એકદમ ખાવામાં હળવા રહે તેના માટે આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને પહેલાં તો આપણે બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતના એકવાર gogadi ઘરે બનાવશો ને તો વારંવાર બાળકોથી લઈને મોટા બધા જ જીદ કરશે. ખૂબ સુપર ટેસ્ટી આ gogadi બનીને તૈયાર થઈ છે અને બિલકુલ સોડાનો, લીંબુનો કે ઈનોનો ઉપયોગ થતો નથી. અને સરસ રીતે બધી સામગ્રી મિક્સ કરી લીધી છે. ત્યારબાદ હવે આપણે ચણાનો લોટ ચાળેલો એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી સામગ્રી આપણે લોટમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરી લઈશું. જો એકદમ આ રીતના લીલવણી કુંભણીયા ભજીયા હશે ને તો આની જોડે બીજું કાંઈ ના જોઈએ, ચટણીની પણ જરૂર નહીં પડે એવા સુપર ટેસ્ટી આ bhajiya બનીને તૈયાર થાય છે.
સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક આમાં એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, તેથી જે કુંભણીયા ભજીયા છે ને એકદમ ક્રિસ્પી તૈયાર થશે. બિલકુલ કુંભણીયા ભજીયા સોફ્ટ તૈયાર નહીં થાય. આ કુંભણીયા ભજીયામાં ચણાના લોટનો ઉપયોગ પણ થોડો થાય છે. વધારે બધું લીલોતરી જે આપણે એડ કર્યો છે ને એનો જ વધારે ઉપયોગ થાય છે, લોટનો તો થોડોક જ ઉપયોગ થાય છે. તો ત્યારબાદ આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, એ છે તપકીરનો લોટ. તપકીરનો લોટ એડ કરવાથી કુંભણીયા ભજીયા છે ને એકદમ ક્રિસ્પી તૈયાર થશે. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ગેસ પર મેં અહીંયા તેલને પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ તેમાં આપણે આ રીતના હવે કુંભણીયા ભજીયાને પાડી લઈશું. આપણે ભજીયાની જેમ કુંભણીયા ભજીયાને નથી પાડવાના. જો આ રીતના છૂટા છૂટા અને નાના નાના આપણે કુંભણીયા ભજીયા પાડીશું. ભજીયાને આપણે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર કરવાના છે, જેથી આ ગોગડી આપણી બનીને ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો એકદમ ક્રિસ્પી એવી ગોગડી આપણી બનીને તૈયાર છે. હવે આપણે આ રીતના બધી ગોગડીને બહાર કાઢી લઈશું. તો આ રીતના ગોગડી અથવા તો કુંભણીયા ભજીયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત લાગે છે ને, જોતાં જ ખાવાનું મન થાય છે તેવા આપણા કુંભણીયા ભજીયા અથવા તો ગોગડી બનીને તૈયાર છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આજની તમને મારી ભજીયાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા.